DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં આવેલી એક હોટેલમાં ત્રિદિવસીય 13મો સેવક સેમિનાર યોજવામાં આવ્યો. પ્રથમ દિવસે સેવક પ્રોજેક્ટના ચેરમેન ફાઉન્ડર શ્રી ઠાકોરભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની દ્વારા દીપ પ્રગટાવીને સેમિનારની શરૂઆત કરવામાં આવી, જેમાં ડોક્ટર રમણ ડામોર દ્વારા કોવિડના લક્ષણો તેમજ તેની સારવાર માટે સેવકોને તાલીમ આપવામાં આવી. સાથે ડોક્ટર ચેતન પોપટ દ્વારા મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો વિશે જાણકારી આપવામાં આવી હતી. આ સેમિનારમાં 3 દિવસ અલગ અલગ ડોક્ટરો આવીને સમજ આપશે. જ્યારે આજરોજ સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવના વરદ હસ્તે કોન્ફરન્સની શરૂઆત કરવામાં આવી. ત્યાર પછી Doctor Mitesh Shah, Doctor Ashish Gokhale, Doctor Ranjanji Iyer, Medical Superintendent, SSG Hospital Baroda, Doctor Jivraj Damor, Doctor Sonani Agrawal, Doctor Kaushik Trivedi, આ તમામે હાર્ટ એટેક વિશે સેવકોને જાણકારી આપવામાં આવશે. જ્યારે સેવક પ્રોજેક્ટ દ્વારા ગુજરાત, તામિલનાડુ, બિહાર તેમજ ઓડિશાના આશરે 300 જેટલા ગામડાઓમાં બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ, એનેમિયા જેવા રોગોનું મફત નિદાન કરવામાં આવ્યો, જેમાં આશરે 2,80,000થી વધુ લોકોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેમાં સેવક પ્રોજેક્ટ 13 વર્ષથી સફળતાપૂર્વક કાર્ય કરી રહ્યું છે.
ઓકે, આજનો સેમિનાર જે છે સેવક સેમિનાર, તેમાં પહેલું જ લેક્ચર ડૉક્ટર સોનાલી અગરવાલનું છે, જે બરોડા મેડિકલ કોલેજના એસોસિએટ પ્રોફેસર છે. તેઓ પ્રેગ્નન્સીના કોમ્પ્લિકેશન શું થાય છે અને મેન્સ્ટ્રુએશન માટે કેવી રીતના હાઇજિનિકલી ધ્યાન રાખવું જોઈએ એનું લેક્ચર છે અને બહુ જ અગત્યનું છે. અને સેવકો પણ ઇન્ટરેક્શન કરે છે, ક્વેશ્ચન્સ પૂછે છે. અને સોનાલીબેન છે, જે એમણે ઇન્ફોર્મેશન આપી તે બહુ જ અગત્યની છે. મારી ઈચ્છા એવી કે બધા જ પ્રેસમાં આ ઇન્ફોર્મેશન હોવી જોઈએ, કે બધી જ લેડીઝના ઇન્ફોર્મેશન મળે તે બહુ જ અગત્યનું છે.
હા, આજનો જે કાર્યક્રમ છે, અમારું સેવક પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે, એ ભારતીય સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ચાલી રહ્યો છે. સેવક પ્રોજેક્ટ 2010ના કાર્યરતથી ચાલુ છે અને એ છે ને ગામડા લેવલની અંદર આરોગ્યના હેઠળ ચાલી રહ્યો છે, જેની અંદર બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, બીપીથી માંડીને હિમોગ્લોબિનથી માંડીને તમામ આરોગ્યની સેવાઓ આપી રહ્યા છે. અમુક અમુક જગ્યાએ જ્યાં આગળ કેવું છે, પથરીના રોગ અને એના પણ ડિટેક્ટ થયા છે, ત્યાં આગળ અમે આરો પ્લાન્ટ અને એનું પણ અમે આયોજન કરેલું છે. અમુક જગ્યાએ અમે એવું પણ રાખેલું છે કે જ્યાં આગળ મહિલાઓને સશક્તિકરણ માટે કે ભાઈ રોજગાર મળે એ માટે અમે સીવન સેન્ટરનું પણ આનું આયોજન કરી રાખ્યું છે અને અત્યાર લગીને આની અંદર 500 મહિલાઓ સીવન સેન્ટરની અંદર ટ્રેન થઈ ગયેલી છે અને જેથી હવે કેવું છે કે જે રોજે રોજ એમનું રોજગાર મેળવી શકે છે, જેવી રીતે અન્ય કોઈ કપડાં સીવણ કરીને કાં તો ઠેલી બને કે એવું કંઈક બનાવીને પણ એમનું આજે રોજગાર કરી રહ્યા છે.
સેવક પ્રોજેક્ટ કેટલા ડિસ્ટ્રિક્ટની અંદર કયા કયા ગામો અને બીજા કયા રાજ્યોમાં ચાલે છે?
સેવક પ્રોજેક્ટ અત્યારે કેવું છે કે અત્યારે કુલ અમારે પાસે 100 સેવકો છે, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લાઓની અંદર છે, જેમાં દરેક જિલ્લાની અંદર એક એક ગામ અમે સિલેક્ટ કરેલા છે. એક ગામનો સેવકને અંદર એમના અંદર 10 ગામો કરી રહ્યા છે અને જેથી કેવું છે કે અત્યાર લગીનના અમે ટોટલ 2.5 લાખ જેટલા માણસોને સ્ક્રીન કરી લીધા છે, જેમાં મહિલાઓ, નાના બાળકને આયર્ન માટેનું પણ સ્ક્રીનિંગ કરી ચૂકેલા છે.
13મા સેવકની વિશેષતા શું છે? આ 13મું જે સેમિનાર છે એનું?
13મું જે સેમિનાર છે એમાં આજના કાર્યક્રમની અંદર વીસી આવી રહ્યા, વાઇસ ચાન્સલર ઓફ MS યુનિવર્સિટીના આવી રહ્યા છે, બરોડા મેડિકલના ડીન આવી રહ્યા છે. એની અંદર અમે આને કેવું છે કે બ્રેસ્ટ સ્ક્રીનિંગ અને એની વધારાનું એ મહિલા માટે આરોગ્યનું એ સ્ક્રીનિંગની એ ટેકનોલોજીથી સ્ક્રીન કરવાના છે, જે કેવું છે કે એક મશીન દ્વારા કરવામાં આવશે.
फाउंडेशन जो कि एक सॉर्ट ऑफ एनजीओ है, जो कि अपने यहाँ प्रवासी भारतीय एनआरआई श्री टीजी पटेल साहब इसको चलाते हैं। उनका सेवक फाउंडेशन का जो हेतु है, जो उद्देश्य है, वो बहुत ही अच्छा है कि हम लोग गाँव में किस प्रकार से शहरी सुविधाओं को दे सकें। वो सुविधाएं स्वास्थ्य से जुड़ी सुविधाएं हो सकती हैं, शिक्षा से जुड़ी सुविधाएं हो सकती हैं और भी बहुत प्रकार की सुविधाएं हो सकती हैं। तो इसके लिए ये जो सेवक फाउंडेशन है, ये गांव-गांव में जाकर के सेवक की नियुक्ति करते हैं और ये लोग गांव का विकास किस तरह से किया जा सके, क्योंकि आज जब हम विकसित भारत 2047 की बात कर रहे हैं तो उस समय निश्चित तौर पर हमको विकसित भारत का 2047 में अगर स्वप्न पूरा करना है तो उसका जो रास्ता है वो गांव से होकर के ही निकलता है। जब तक कि हम गांव को अपना समृद्ध नहीं करेंगे तब तक ये विकसित भारत का स्वप्न पूरा नहीं हो सकता। इसलिए ऐसे प्रयास बहुत ही सराहनीय हैं। और भी एक चीज़ मैं आपको कहना चाहूँगा कि अभी जैसा the Maharaja Sayajirao University of Baroda को भी उन्नत भारत अभियान, जो एक केंद्र सरकार की शिक्षा मंत्रालय की नीति है, उसमें भी एमएस यूनिवर्सिटी को रीजनल कोऑर्डिनेटिंग इंस्टीट्यूट का दायित्व दिया गया है। उसका भी जो काम है लगभग यही काम है कि हम लोग 5 गांवों को एक यूनिवर्सिटी या एक कॉलेज 5-5 गांवों को एडॉप्ट करेंगे और उसमें शिक्षा से जुड़ी हुई सब जो सुविधाएं हैं, स्वास्थ्य से जुड़ी हुई जो सुविधाएं हैं और भी जो भी उनकी समस्याएं हैं उनका कैसे सुविधा के साथ समाधान किया जा सके, इस बारे में हम लोग भी ये काम करने के लिए तैयार हैं। मैं इस चीज़ को सेवक फाउंडेशन से भी कहूँगा कि उन्नत भारत अभियान के माध्यम से भी इस कार्यक्रम में जुड़े और अपने राष्ट्र को विकसित भारत में बदलने में 2047 तक का जो समय है उस समय मर्यादा में हम लोग विकसित भारत बन सकें, ऐसी मेरी शुभेच्छा। धन्यवाद।
Okay. Thank you, sir.